Bharuch લોકસભા જીતવા માટે સાતમી વખત મનસુખભાઈ વસાવાએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. વિજય ઉત્સવ અને સરઘસ નહીં કાઢવામાં આવે તેવું ભાજપના પ્રમુખે જણાવ્યું હતું. Bharuch બેઠક ઉપર આવતીકાલે મતોની ગણતરી થનાર છે. તેના પૂર્વે ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તો ભાજપ પ્રમુખ મારુતિ અટોદરિયાએ રાજકોટના બનાવ પગલે વિજયની ઉજવણી નહીં કરવામાં આવે તેમ જણાવ્યું હતું. સાતમી વાર ભરૂચ લોકસભા બેઠક લડી રહેલા મનસુખભાઈએ તેઓનો વિજયનો વિશ્વાસ વ્યક્ત કરતાની સાથે ભાજપનું સંગઠન મજબૂત હોવાનું અને ચૂંટણી જાહેર થવાના ઘણા સમય પૂર્વે જ ભાજપ દ્વારા મતદારો સુધી વિવિધ કાર્યક્રમો થકી વિકાસલક્ષી યોજનાઓનું પહોંચાડી હોવાનું કહ્યું હતું. જોકે પ્રદેશ ભાજપ દ્વારા વિજયની ઉજવણી નહીં કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હોવાનું જણાવી જિલ્લા પ્રમુખ મારુતિ અટોદરિયાએ ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી હોય ભરૂચમાં કોઈપણ સભા સરઘસનું આયોજન નહીં કરવામાં આવે તેમ તેમણે જણાવ્યું હતું.
Bharuch લોકસભાની આવતીકાલે મતગણતરી થવાની છે. અમે શરૂઆતથી જ કહેતા આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભા સાતમી પણ જીતવાના છે, એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન ખૂબ મજબૂત છે. તાલુકા લેવલ સુધી એટલું બધું સંગઠન મજબૂત છે કે અમે એકે એક બૂથને મજબૂત બનાવ્યો છે. જિલ્લાનું સંગઠન પણ ખૂબ સખત મહેનત કરી છે અને એમાં 7 ધારાસભ્યમાંથી 6 ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે. આ 6 6 ધારાસભ્ય સંગઠનના લોકોની સાથે રહી અને વ્યૂહરચનાપૂર્વક દરેકે દરેક વિધાનસભામાં કેમ કરીને વધુમાં વધુ મત મળે એ અંગે એમને ધારાસભ્યોએ પણ મહેનત કરી છે. એટલે તાલુકાનું સંગઠન, જિલ્લાનું સંગઠન, ધારાસભ્યની ટીમ એ ખૂબ સખત મહેનત કરી છે. અને સરકારની જે યોજનાઓ છે, રાજ્ય સરકારની યોજના હોય કે ભારત સરકારની યોજના, એ અમે ચૂંટણી નહોતા એના પહેલાં અમે લોકો સુધી પહોંચાડી છે. અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ એકે એક ગ્રામ પંચાયત સુધી પહોંચ્યો છે અને એ લોકોના મનમાં હતો. અને નરેન્દ્રભાઈ મોદીની જે પ્રકારની જે ઇમેજ છે કે વિકાસ પર્વત તરીકે ગરીબમાં ગરીબ વ્યક્તિનો પણ જે વિકાસને લઈને એ ચાલે છે, એના કારણે ગરીબ સમાજ હોય, આદિવાસી સમાજ હોય, દલિત સમાજ હોય, મહિલા હોય કે પછી શ્રમિક પ્રજા હોય, બધા જ લોકોએ ભારતીય જનતા પાર્ટીને મત આપ્યો છે.
આવતીકાલે મતગણતરી છે. આવતીકાલની રાહ સમગ્ર દેશ અને દુનિયા જોઈ રહી છે. ત્રીજી વાર વડાપ્રધાન વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી તરીકે બિરાજમાન થનાર છે. પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબની સૂચનાથી સમગ્ર ગુજરાતમાં 26 26 બેઠક પર કોઈપણ જાતનું સભા સરઘસ, વિજય રેલી, ફટાકડા, ડીજે કે બેન્ડ કરવાની નથી. રાજકોટમાં જે બનાવ બન્યો છે તેના અનુસંધાને પ્રદેશ અધ્યક્ષની સૂચનાથી ભરૂચ લોકસભામાં પણ કોઈપણ જગ્યાએ સભા વિજય સરઘસ કે બેન્ડ કે ડીજે વગાડવાના નથી. ભારતીય જનતા પાર્ટી શિસ્તમાં માનનારી પાર્ટી છે. સમગ્ર ચૂંટણી દરમિયાન પણ વિરોધ પક્ષ દ્વારા ઉશ્કેરવાના પ્રયત્નો કરવા છતાંય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સંયમ રાખેલો છે. એ જ પ્રકારનો સંયમ આવતીકાલે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ રાખનાર છે. જે બાબતે આજ રોજ 5 કલાકે મિટિંગ પણ રાખવામાં આવેલ છે. આપના માધ્યમથી ફરી કાર્યકર્તાઓને પણ બહુ ઉત્સાહ છે, કાર્યકર્તાઓને પણ અમે સમજાયા છે. આપના માધ્યમથી સમગ્ર પ્રજાજનોને અમે જણાવીએ છીએ કે આવતીકાલે કોઈ વિજય સરઘસ ભારતીય જનતા પાર્ટી કાઢવાની નથી. જીત ચોક્કસ ભારતીય જનતા પાર્ટી થનાર છે.